નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચાર ધરમપુરથી. ધરમપુરના આવધા ઘાટમાં પર સેલવાસ સ્કૂલ બસમાં અચાનક લાગી આગ, બસ બળીને ખાક, કોઈ જાનહાની નહીં. સેલવાસી વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓથી ભરેલી બસ ધરમપુર તાલુકાના વિલન્સ હિલ તરફ જતા આવતા આવધા ગામના ઘાટમાંથી પસાર થઈ રહેલી બસમાં અચાનક આગ લાગવાથી બસ બળી અને ખાખ થઈ જવાની ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ધરમપુર તાલુકાના આવધા ઘાટ પરથી પસાર થઈ રહેલી બસ અચાનક આગ લાગવાની ઘટના બનવા પામી છે. આ ઘટનાને લઈને સ્થાનિક લોકો પાસેથી મળેલી જાણકારી પ્રમાણે આ બસ સેલવાસની છે, જેમાં સ્કૂલના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ સવાર હતા. હાલમાં બસમાં સવાર કોઈની પણ જાનહાની થયાની ખબર મળી નથી. આ આગની ઘટના બન્યાને તરત જ એવા સવાર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ બસમાંથી ઉતરી ગયા હતા. બસ ડ્રાઈવર અને કંડક્ટર પણ સમય સૂચકતા વાપરી નીચે ઉતરી ગયા હતા, પણ બસ આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી. Bureau report, i7 news Gujarati, હરમેશ સત્યની સાથે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.